નમસ્કાર, હું પ્રવીણ. ગુજરાતમાં ગરમીના પારા સાથે રાજકીય પારો પણ વધી ગયો છે. વાર પલટવાની લડાઈ જેમ જેમ ચૂંટણી નજીક આવશે તેજ બનશે. એક તરફ ઈડીએ કેજરીવાલની ધરપકડ કરી, ઇલેક્ટ્રોલ બોન્ડના ડેટા જે એસબીઆઈએ ઇલેક્શન કમિશનને આપ્યા, સાર્વજનિક કર્યા. તમામ જે ડેટા એનાલિસ્ટ છે એ તારવી રહ્યા છે કે ભાજપ, કોંગ્રેસ અને અન્ય પાર્ટીઓને કોને કેટલું ફંડ આપ્યું. પણ ગુજરાતમાં એક તરફ અરવિંદ કેજરીવાલની ધરપકડનો વિરોધ આમ આદમી પાર્ટી દ્વારા, બીજી તરફ અમદાવાદ પૂર્વના એ નેતા રોહન ગુપ્તાએ, જેમને પિતાની નાદુરસ્ત તબિયત હોવાના કારણે ચૂંટણી લડવાની ના પાડી, ઉમેદવારી પરત ખેંચવાની વાત કરી અને હવે કોંગ્રેસને જ રામ રામ કરી દીધા. વાત ત્યાંથી નથી અટકતી. કોંગ્રેસને રામ રામ કર્યા બાદ સ્થિતિ એવી થઈ કે કોંગ્રેસના નેતાઓ જ કહી રહ્યા હતા કે કહી રહ્યા છે આજની તારીખમાં જ્યારથી રાજીનામું આપ્યું છે, કોંગ્રેસમાંથી ઉમેદવારી જાહેર થયા બાદ અચાનક જ ચૂંટણી લડવાનો જે ઇનકાર કર્યો તે બાદ કોંગ્રેસના નેતા કહી રહ્યા છે કે કાર્યકર્તાઓ ખુશ છે અને કાર્યકર્તાઓ ખુશ છે કે રોહન ગુપ્તા કોંગ્રેસ છોડીને ગયા. અને બીજી તરફ રોહન ગુપ્તા ભાજપના માણસ હતા તેવા પણ આક્ષેપ લગાવ્યા. ભાજપ કહેતા હતા એટલું જ કરતા હતા, ભાજપ સાથે ભાગીદારી હતી. તો આ વાર પલટવાની લડાઈ છે. બીજી તરફ રોહન ગુપ્તા પણ કહી રહ્યા છે હજુ ઘણું બધું ખુલશે. પણ આ પરિસ્થિતિઓમાં કોંગ્રેસમાં અંદરખાને કકડાટ અને આ પરિસ્થિતિમાં કકડાટમાં કોંગ્રેસને કેટલું નુકસાન થશે અથવા તો આ રાજકીય ચિત્ર કેમ બદલી રહ્યું છે? કેમ કે ગઈકાલે 11 ઉમેદવારોના નામ જાહેર થયા અને 11 ઉમેદવારોના નામ જાહેર થયા બાદ સવાલ એ ઉઠી રહ્યો છે કે હજુ પણ અમદાવાદ પૂર્વના ઉમેદવાર બદલાવ્યા નથી. નામ ઘણા ચાલી રહ્યા છે અને આ નામ વચ્ચે અમદાવાદ પૂર્વમાં હજુ ઉમેદવાર જાહેર થયા નથી. 11 નામોમાં દિગ્ગજો પણ લડી રહ્યા છે. સુખરામ રાઠવા, તુષાર ચૌધરી સહિત અમિત ચાવડા પણ આણંદથી લડી રહ્યા છે. પણ બીજી તરફ જાહેર થયેલા ઉમેદવાર પહેલા ચૂંટણી લડવાની ના પાડે છે, પછી કોંગ્રેસને જ અલવિદા કહી દેશે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે ગુજરાતમાં. ચૂંટણી મુદ્દે આરપારની લડાઈ થઈ રહી છે કોંગ્રેસમાં જ અંદરખાને અને જે લેટર આવી રહ્યો છે, લેટર પણ દર્શાવી રહ્યો છે કે કયા કારણોસર રાજીનામું આપ્યું. એક તરફ કહે છે કે અંદરખાને કકડાટ એટલો હતો, બીજી તરફ કોંગ્રેસ એમ કહી રહી છે, કોંગ્રેસના પ્રવક્તા હેમંત રાવલ એમ કહી રહ્યા છે કે સહકારી નેતાના સંપર્કમાં છે, તેમની ભાગીદારીમાં છે, ભાજપ કહેતું એટલું જ કરતા રોહન ગુપ્તા, તો રોહન ગુપ્તા ગયા કોંગ્રેસમાંથી તો કોંગ્રેસને કોઈ ફરક નહીં પડે. આમ પણ રોજ સવારે ઉઠો તો એકાદ નેતા કેસરીઓ ધારણ કરતા દેખાય છે અથવા તો કોંગ્રેસને રામ રામ કરતા દેખાય છે. તો કોંગ્રેસના પ્રદેશ નેતૃત્વ માટે કે કોંગ્રેસના વર્તમાન જે ગુજરાતના નેતૃત્વ છે તેમના માટે બહુ નવી વાત નથી કે સવારે ઉઠો ને એકાદ રાજીનામું પડે તો ચાલ્યા કરે. આજ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે બે ખાસ મહેમાન જોડાશે, ટૂંક સમયમાં જ આપણી સાથે જોડાશે, પણ તે પહેલા થોડું રાજકીય મુદ્દે આરપાર વાળી થોડી અલગ ફોર્મેટ આપણે ચલાવીએ, કેમ કે આ ગંભીર મુદ્દો છે અને ગંભીર મુદ્દે કદાચ કોંગ્રેસમાં જ અંદર ખાને જો જાહેરમાં એમ કહેવાતું હોય કે કોઈ ફરક નહીં પડે અને બીજેપીનું જ કામ કરી રહ્યા હતા કોંગ્રેસમાં રહીને રોહન ગુપ્તા, તો પછી મુદ્દો ગંભીર બની જાય છે. સામે પલટવાર પણ થાય છે. નેતાઓની ભાગીદારી કોણ કેટલી છે, ભાજપ કોંગ્રેસની કોણ સાથે મળીને ધંધા ચલાવે છે, બધી વસ્તુ ક્યારેક ચર્ચાતી હોય, પણ જ્યારે આ પ્રકારની ઘટના બને તો સામસામે આ પ્રકારના આક્ષેપ પણ થાય છે. આપણી સાથે બે ખાસ મહેમાન જોડાઈ ગયા છે. જગદીશભાઈ આપણી સાથે રાજકોટથી જોડાઈ ગયા છે, જગદીશભાઈ મહેતા રાજકીય વિશ્લેષક તરીકે, અને ડોક્ટર નિકુલ પટેલ આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા જોડાઈ ગયા છે. નિકુલભાઈ, આ રાજીનામા બાદ આ હૈયાવરાળ છે, અંદરખાને નેતાઓ વચ્ચે ચાલતી આરપારની લડાઈ છે અને આ પ્રકારની આરપારની લડાઈ ચૂંટણી સમયે જ નીકળે, સ્થિતિ તો વિકટ છે. એક તરફ કોંગ્રેસ કહી રહી છે કે ભાઈ અમારા અકાઉન્ટ સીઝ કરી દીધા, અમારી પાસે ટિકિટ ખરીદવાના પૈસા નથી, અને ઉપરથી આ રાજીનામું પડે અને રાજીનામા અંદરખાને જ્યારે એકબીજાના ગુણગાન કરતા હોય, 24 કલાકમાં જ એકબીજા વિશે આ પ્રકારના આભૂષણો વપરાય શબ્દોના રૂપમાં, તો ખરેખર શું સ્થિતિ એવી છે?
જે રીતના સમગ્ર પરિસ્થિતિ બહાર આવી અને આપણે અત્યારે જે સાંસદ તરીકે કોંગ્રેસના ઉમેદવાર હતા અને એમણે પોતાના પિતાના નાદુરસ્ત તબિયતના હિસાબે ચૂંટણી નહીં લડી શકે એવું એમણે પોતે સ્વૈચ્છિક રીતે પક્ષને જ્યારે જણાવ્યું તો પક્ષે સહર્ષ સ્વીકારી લીધું. પરંતુ હવે રાજીનામું જે આપ્યું છે એ કયા કારણોસર આપ્યું છે હવે એમનું અંગત મંતવ્ય હશે. કોંગ્રેસમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા સમયથી મોટા નેતાઓ રાજીનામું આપી રહ્યા છે અને પોતાના અંગત કારણો અને કોંગ્રેસ પક્ષને જવાબદાર ઠેરવીને કહી રહ્યા છે, પરંતુ એ બધાની પાછળ કારણો શું છે તો એ પોતે જાણતા હશે. પરંતુ હાલ આપણે જોઈએ તો ડેફિનેટલી કોંગ્રેસ પક્ષ માટે એક આઘાતજનક સ્થિતિ છે, કારણ કે ઉમેદવાર જાહેર થયા પછી કોઈ ઉમેદવાર
રાજીનામું જે મૂક્યું છે એ સિવાય રોહન ગુપ્તાએ જે વાત પણ કરી છે એમાં કારણ દર્શાવેલું છે.
એ કારણ તમે જોશો જે બી પક્ષ છોડીને જાય છે બધા પોતાના કારણો દર્શાવતા હોય છે અને કોંગ્રેસને જ મૂળભૂત જવાબદાર ઠેરવતા હોય છે.
નિકુલ પટેલ,
પરંતુ કોંગ્રેસ પક્ષે તેમને તમે જોયું હશે કે રાષ્ટ્રીય લેવલ પર બી તેમને ખૂબ જ મોટા પદ ઉપર અને પોતે બી જ્યારે ટીવી મીડિયા ડિબેટના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતના એ કહેતા હતા, તો આમાં પ્રશ્નાર્થ એ જ ઊભો થાય છે કે તમારે પક્ષ છોડવો હોય તો તમારા આંતરિક કે તમારા વ્યક્તિગત નિર્ણયના લીધે પક્ષને જ્યારે તમે ઠેસ પહોંચાડો છો કે પક્ષને જવાબદાર ઠેરવો છો તો એ વાત ખૂબ જ દુઃખની વાત છે. કારણ કે આ બધાની વસ્તુ તમે જુઓ તો પક્ષે એમને શું નથી આપ્યું, એમને સમગ્ર બાગડોળ આપી છે, એમને સમગ્ર મીડિયાની અંદર હેન્ડલિંગ કરવા આપ્યું છે, સમગ્ર દેશની અંદર એમનો પ્રભુત્વ હતું અને સાંસદ જેવી મુખ્યત્વે કોઈ બી રાજકીય વ્યક્તિ જ્યારે કોઈ રાજકારણમાં જોડાય છે તો એનો અંતિમ જે તબક્કો છે એ સાંસદ બનવાનો હોય છે. અને જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એમના પર આ એક મોટી જવાબદારીના ભાગરૂપે જ્યારે અમદાવાદથી તેમને સાંસદના ઉમેદવાર તરીકે જાહેર કર્યા પછી એમણે આ નિર્ણય લીધો છે, તો એ ખૂબ દુઃખની વાત છે.
તો હેમાંગ રાવલે જે વાત કરી છે કે ભાઈ ભાજપ કહેતા એટલું જ કરતા હતા, ભાજપના આગેવાનો સાથે ભાગીદારી છે, આ બધું જ, આ તો ક્યાં છુપવું છે?
કોંગ્રેસને
મતલબ કે કોંગ્રેસમાં અંદર ખાને તો ખબર જ હોય, પણ આ કારણ જ્યારે ખુલીને બહાર આવે ત્યારે ખરેખર અકળામણ કંઈક જુદી છે, સ્થિતિ અને મુદ્દાઓ કંઈક જુદા છે. રાજીનામા પાછળના કારણ તો હશે રોહન ગુપ્તા જાણે, પણ આ વસ્તુ ખુલીને જ્યારે કોંગ્રેસના પ્રવક્તા કહે અને એમ કહે કે રોહન ગુપ્તાના જવાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ તો ખુશ છે,
કોઈ બી કોંગ્રેસના કાર્યકર હોય કે કોંગ્રેસના નેતા હોય કે કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એ એક વિચાર સાથે લોકોના બહોળા શું કહેવાય કે સમર્થન સાથે એ એક રાજકીય જીવન જીવતા હોય છે. અને કોઈ બી નાનામાં નાનો કાર્યકર જાય કે મોટામાં મોટો નેતા જાય, ડેફિનેટલી પક્ષને તેના અસર નાના કે મોટા રૂપમાં થતા હોય છે. પરંતુ જે રીતના સમગ્ર ઘટનાક્રમ બહાર આવી રહ્યો છે તો હું એટલું જ કહીશ કે રોહન ગુપ્તાજીએ કોઈ બી નિર્ણય લેતા પહેલા એમને વિચારવું જોઈતું હતું, કારણ કે પક્ષે એમને બહુ
એમને જે આરોપો લાગ્યા છે, આરોપો ગંભીર છે. એમ કહેતા હોય કે કોંગ્રેસમાં રહીને આટલી જગ્યાએ જવાબદારીઓ આપી, રાષ્ટ્રીય સ્તર પર આટલી બધી જવાબદારીઓ આપી, તો હેમાંગ રાવલ જે કહી રહ્યા છે અથવા તો કોંગ્રેસ તરફથી જે રિએક્શન આવી રહ્યું છે, ખોટું તો નહીં કહી રહ્યા હોય, નહીં તો એમ કહી રહ્યા છે કે કોંગ્રેસના પ્રવક્તા ખોટું બોલી રહ્યા છે.
મને
સામે રોહન ગુપ્તાનો મત પણ જાણવો જરૂરી છે, એ શું કહી રહ્યા છે. પણ આ ગંભીર આરોપો મુદ્દે આપનું શું કહેવું છે?
રોહન ગુપ્તાજી એમનો રાજકીય સિવાય શું વ્યવસાય છે, શું બિઝનેસ છે એના વિશે મને બહુ જાણકારી નથી, પરંતુ એક કોંગ્રેસ પક્ષના હાલ જે હું બેઠો છું એક જવાબદારીપૂર્વક, તો હું એટલું કહી શકીશ કે કોઈ બી વ્યક્તિ જ્યારે પક્ષ છોડીને જાય છે તો પક્ષને એને નાનું મોટું નુકસાન થતું હોય છે. અને જે રીતના રોહન ગુપ્તાજીની વાત કરવામાં આવે તો તેઓ છે કેન્દ્રીય લેવલ સુધી એમના બધા જવાબદારીઓ હતા. આજે એક વ્યક્તિ જ્યારે સિસ્ટમમાંથી હલી જાય છે કે ખસી જાય છે તો એ ડેફિનેટલી એનો અસર પક્ષને પડે છે. અને ખાસ કરીને ચૂંટણીના સમયે
અને તમે કંઈક અલગ વાત કરી રહ્યા છો નિકુલભાઈ. કોંગ્રેસમાં જબરજસ્ત આંતરિક લોકશાહી છે. ખરેખર
કોંગ્રેસમાં આંતરિક
ખરેખર તમારા પ્રવક્તા જે કહી રહ્યા છે, એટલે ગંભીર આરોપ લગાવી રહ્યા છે, એ મુદ્દે એક સ્ટેન્ડ નથી. કાં તો પ્રવક્તા ખોટું બોલી રહ્યા છે, કાં તો પ્રવક્તા સાચું બોલી રહ્યા છે, બેમાંથી એક વસ્તુ હોઈ શકે.
આ જનતા એમ કહેશે કે આટલા બધા મુદ્દાઓ છે, તમે ચર્ચા કેમ કરી રહ્યા છો?
મેં અમારા પ્રવક્તા
પણ આ બહુ જેન્યુઇનલી બહુ ન્યૂ નોર્મલ થઈ ગયું છે. કોઈ નેતા જાય, આ પ્રકારના આક્ષેપ લાગે, પછી નેતા વિશે આ પ્રકારના આભૂષણો વપરાય શબ્દો થકી, એ પણ ન્યૂ નોર્મલ છે આજની રાજનીતિમાં. જગદીશભાઈ મહેતા, નિકુલભાઈની પણ ચલો પ્રવક્તા તરીકે મર્યાદા હોય, પણ જે શબ્દોનો ઉપયોગ થઈ રહ્યો છે કોંગ્રેસના પ્રવક્તા તરીકે, કોંગ્રેસ તરીકે, કે જાય છે કાર્યકર્તાઓમાં તો ખુશી છે, એવું નથી. ભાજપમાં પણ આંતરિક અસંતોષ છે, વડોદરામાં હોય, સાબરકાંઠામાં જે ઉમેદવારને લઈને થઈ રહ્યું છે, ક્યાંક એ અંગૂઠાને પગ નીચે દબાઈ જાય છે સુવ્યવસ્થિત આયોજનબદ્ધ રીતે, મતલબ કે ડિસિપ્લિનરી પાર્ટી હોય ત્યાં. પણ કોંગ્રેસમાં શું એટલી મોટી આંતરિક લોકશાહી છે? અને જે ગંભીર આરોપ લાગ્યા છે, આરોપ કેટલા અસર કરશે? કેમ કે જાહેર થયેલા ઉમેદવાર ગયા છે, પહેલા રાજી નથી લડવું એમ કહ્યું અને બાદમાં પાર્ટીને જ રામ રામ કરી દીધા.
પ્રવીણભાઈ, પહેલી વાત તો એ છે કે જ્યારે કોઈ એક પાર્ટીના બે પ્રવક્તા હોય કે નેતા હોય, અરસપરસ બેની જાહેરમાં ગંદા લુગડા ધોવાયા હોય, જેમ કે રોહન ગુપ્તાના કેસમાં બન્યું છે. ડોક્ટર હેમાંગ રાવલે તો પછી કેટલી ટીવી ચેનલોમાં ઇન્ટરવ્યુ પણ આપ્યા છે, પણ ગુજરાત સમાચાર જેવા દૈનિકમાં આના વિશે લેખ પણ છપાણો છે કે રોહન ગુપ્તા અજયભાઈ પટેલ નામના અમિત શાહના પાર્ટનરના પાર્ટનર છે. પછી જે અજયભાઈ પટેલ કે બીજા એક વ્યક્તિ છે જેણે રાહુલ ગાંધી સામે કેસ કર્યો હતો, એ કંપનીમાં રોહનભાઈના પત્ની ડિરેક્ટર છે વગેરે વગેરે. હવે પ્રશ્ન એ થાય છે, અત્યારે મુકુલભાઈ નિકુલભાઈ જે છે એની મર્યાદાને કારણે ન બોલે, પણ મને એક સમજાવો કે જ્યારે પક્ષને તો બધી જ ખબર છે, જો ડોક્ટર હેમાંગ રાવલને ખબર છે તો કોંગ્રેસને ખબર ન હોય એવું બને નહીં. બીજું, ડોક્ટર હેમાંગ રાવલને આપણે ઓળખીએ છીએ, એ બે ધડક બેબાક કેવા ટેવાયેલા, તો પક્ષના હિતની વાત હશે કે કેમ એને જાહેરમાં કીધેલું છે અને આ એટલે કે ગુજરાત સમાચારના માધ્યમમાં છપાણું છે, અન્ય ચેનલ્સમાં પણ આ વાત આવી છે. તો પહેલીમાં પહેલી વાત તો એ કે કોંગ્રેસને ખબર છે કે આ પ્રકારનું વ્યક્તિત્વ છે, તો એને સંસદ જેવી ટિકિટ આપી દેવી એ પણ તમે વિચાર કરો કેવી ઘટના કહેવાય કે એક તમારા ચુસ્ત કોંગ્રેસી જે ડોક્ટર હેમાંગ રાવલ જે છે એના કોંગ્રેસીપણા વિશે ક્યારેય શંકા થઈ શકે એવું નથી, જ્યાં સુધી આપણે જાણીએ છીએ અને બજારમાં વાત છે ત્યાં સુધી. તો એવી વ્યક્તિ જયારે અને જાહેરમાં કોઈ ક્યારે કે પેલા તો એને પાર્ટીના પ્લેટફોર્મ ઉપર જ વાત કરી હોય તો કરી જ હોય, એ સ્વાભાવિક વાત છે. તેમ છતાં તમારે બુદ્ધિપૂર્વક એને જો સંસદ જેવી ટિકિટ આપી દો તો શું થાય? જે અત્યારે થઈ રહ્યું છે ને તે થાય. એનું કારણ તમને કહું પ્રવીણભાઈ કે આટલી ગંભીર આક્ષેપો અત્યારે તેઓ શ્રી કરી રહ્યા છે કે ભાઈ મને પાર્ટીના જ એક નેતા મને અપમાનિત કરી રહ્યા છે, મારા ચારિત્ર ઉપર શંકા કરી રહ્યા છે, એવો એના પત્રમાં ઉલ્લેખ છે. બેય આમ તમે જુઓ તો ગોફણીયો ઘા માર્યો છે, કોઈ નામ નથી આપ્યું. હું એમ કહું છું કે ખરેખર જે માણસ એમ કે છે રોહનભાઈ કે ભાઈ મને પાર્ટીમાં ગદ્દાર હોય એવું કોકે કીધું છે, તમે વિચાર કરો અત્યારે આવા સમયે, કપરા સમયે પાર્ટીમાંથી તમને જયારે ટિકિટ આપી છે ત્યારે તમે નીકળી જાઓ છો, કોઈ પણ કારણોસર તમારા વાજબી હોઈ શકે, પણ જેણે તમને ગદ્દારીનો આક્ષેપ કર્યો છે, હવે એ તો અત્યારે પેડા જ વેચે ને કે ભાઈ હું તો તમને કહેતો હતો કે આ ગદ્દાર છે, જે તમે અત્યારે કરી રહ્યા છો રાધર.
એટલે એમને બે કોંગ્રેસ છે આમાં અંદર ખાને.
એટલે હું કહું છું
આમ તો ઘણા બધા જૂથ હોય છે ભાજપમાં અને કોંગ્રેસમાં, પોતપોતાના જૂથો ચલાવે. ઘણા બધા નેતાઓ એમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાં પણ ગયા. તો અહીંયા પર એ સ્થિતિ છે, એક તરફ જે નિકુલભાઈ કહી રહ્યા છે કે નહીં પાર્ટીને નુકસાન થશે, ફરક તો પડે, ને બીજી તરફ તમે જે પેડાની વાત કરી એ પેડા વેચનાર જૂથ પણ હોય અને બહુ ખુલીને બહાર આવે છે. જ્યાં સુધી કોંગ્રેસની વાત થાય તો એક તરફ કોંગ્રેસ કેટલી ફાઇટ આપશે અથવા તો કેટલી લડશે વિપક્ષ તરીકે, જનતાને પણ આશા છે, અને ઉપરથી દરેક પાર્ટીમાં આ પ્રકારની સ્થિતિ પણ હોય, ચેલેન્જીસ પણ આવતી હોય, અને આ ચેલેન્જીસ રોકાઈ નથી રહી, રોજ કંઈક નવું આવી રહ્યું છે. જગદીશભાઈ.
એ જ પ્રવીણભાઈ, ખરેખર સ્થિતિ બહુ દયનીય છે. તમે જયારે આનો આપણે એનાઉન્સમેન્ટ કર્યું અત્યારના કાર્યક્રમનું, તેમાંય તમે કીધું છે કે એક તરફ કોંગ્રેસ કહે છે અમારા ખાતા ફ્રીઝ કરી દીધા છે, અમારી પાસે પૈસા નથી. એ તો આર્થિક દિવાળાની વાત થઈ બે ઘડી માની લ્યો, અથવા તો દયનીયતાની વાત થઈ. ભલે એને આક્ષેપ ગમે એવા કોંગ્રેસ કરે, પરંતુ એ તો આર્થિક બાબતની વાત થઈ કે આર્થિક બાબતમાં કોંગ્રેસ તળિયા ઝાટક થઈ ગઈ, એવું એ ખડગેજી, સોનિયાજી, રાહુલજી વગેરે જે કોન્ફરન્સ કરી એનું ગુજરાતી એ થયું કે ભાઈ અમને આર્થિક રીતે આ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારે આર્થિક રીતે અમને બરબાદ કરી દીધા. પરંતુ જેની અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ શું છે? એ આર્થિક તો છોડો, એ તમારું બૌદ્ધિક સ્તરે અને રણનીતિક સ્તરનું પણ આ તળિયા ઝાટક છે કે જ્યારે કે બે આટલા દિગ્ગજ નેતાઓ તમારા વિશે આટલું આટલું ખરાબ કે તોય તમે એને ટિકિટ આપો છો, એ કેવું કહેવાય? તમારા પૈમાનો શું હશે? શું કોંગ્રેસમાં જેમ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે લોકો આયાતી છે તો એને કહી રહ્યા છે કે ભાઈ અમે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીએ સમર્પિત રહ્યા, એનું શું? તો એ વાતની અહીંયા પણ લાગુ પડે છે કે ભારતીય જનતા પાર્ટીની જેમ કોંગ્રેસમાં શું એવા સંનિષ્ઠ કાર્યકરો નહીં હોય? નિકુલભાઈ પટેલ જેવા પણ નહીં હોય? છે. પણ તમે વિચાર કરો કે આટલા આક્ષેપો છતાંય તમારે એને ટિકિટ આપવી છે, આને નથી આપવી. તો સવાલ તો એ ઉઠે છે કે જ્યારે તમે રણનીતિક રીતે પણ આ વાત કરો છો એ પણ ખોટું ઠરે છે. અને બીજું, એ બે વ્યક્તિ ઉપર વાત કરી રહ્યા છે. એક છે એ તો જગ જાહેર છે, ડોક્ટર હેમાંગ રાવલનું વાત આવી રહી છે, અને એવું જ બીજું નામ જો છે એ તમને કહું જે ચર્ચાઈ રહ્યું છે, કોંગ્રેસના વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે, નામ શું છે? હિંમતસિંહજી અમદાવાદના.
ઓકે,
આ બંનેને કારણે અત્યારે પોતે પક્ષ છોડવા ઓલા થયા છે. પણ એના કરતા આગળ કહું, સૌથી પહેલા તો એણે મીડિયા સમક્ષ જુઠ્ઠાણું શું કીધું કે મારા ફાધરની તબિયત સિરિયસ છે એટલે એક પુત્રએ પિતાના એક શ્રવણ જેવા પુત્ર તરીકે મારે આ છોડવું જોઈએ. તો પેલા ઈ ખોટું હતું કે નહીં એ પેલા રોહનભાઈ સાબિત કરે કે આ હળાહળ ખોટું હતું, કારણ કે પેટમાં તો બીજું દુખતું હતું.
ઓકે, કારણો છે. અહીંથી જો બહુ બહુ મહત્વના મુદ્દે વાત કરી, આપણી સાથે જે નિકુલભાઈ છે. નિકુલભાઈ, હવે જો પૂર્વમાં છે ને હવે પેજ ફસાઈ ગયો. પૂર્વમાં 11 જે ઉમેદવારો ગઈકાલે જાહેર થયા, તો એક વાત તો ક્લિયર થઈ ગઈ કે રોહન ગુપ્તા નથી લડવાના, આજે રાજીનામું આપ્યું. તો શું મનાવવાના પ્રયાસ થયા હતા, અથવા તો જે આંતરિક વોર છે, જે હિંમતસિંહ પટેલનું નામ લીધું અથવા તેમના રિએક્શન પણ આવી ગયા, આ બધી વસ્તુ અંદરખાને પાર્ટીમાં જગજાહેર હતી. તો પરિસ્થિતિ એ છે, હજી ઘણા ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. જે જાહેર કર્યા એ જતા રહ્યા, તેમના રિપ્લેસમેન્ટ માટે શું હજુ એટલી મજબૂરી કે એટલું મનોમંથન બાકી છે કોંગ્રેસમાં કે હજુ બહુ રાહ જોવી પડશે પૂર્વના ઉમેદવાર બદલવા માટે?
કેન્દ્રીય ચૂંટણી કમિટી જે છે પોતાની રીતે સ્થિતિનું અવલોકન કરીને પોતાના લેવલ ઉપર જે બી નામો ત્યાં જ્યારે પેલું શું કે સેન્સ લેવાયું હશે, એમાં 3-4 નામ હોય, એક જ નામ ના હોય, અને જ્યારે આવી આકસ્મિક પરિસ્થિતિઓ પક્ષ પાસે આવી જાય તો પક્ષ એના ઓલ્ટરનેટિવ ડેફિનેટલી વિચારી જ રાખ્યું હોય. અને એના જે ટૂંક સમયમાં જે રીતના આ બીજા સીટો જાહેર થયા છે, હજી આપણે જોયું કે પહેલા 7 નામો જાહેર થયા, હમણાં કંઈક 7-8 નામ બીજા જાહેર થયા, તો તમામે તમામ સીટ ઉપર ઉમેદવારો ડેફિનેટલી કોંગ્રેસ દ્વારા જે બી જાહેર કરવાના છે એ કરશે. અને એ આપણે થોડો સમય તો લાગે, કારણ કે એકદમ અચાનક આજે રાજીનામું આપ્યું એમને, ડેફિનેટલી જ્યારે એમને ચૂંટણી લડવાની ના દર્શાવી હશે ત્યારે બી મોવડી મંડળ દ્વારા એમની જોડે ચર્ચા થઈ હશે, પરંતુ અંતિમ તબક્કામાં આજે જોઈએ તો જે રીતના રાજીનામું એમને આપી દીધું છે તો હવે સ્પષ્ટ થઈ ગયું છે કે રોહન ગુપ્તાજી ચૂંટણી નથી લડી રહ્યા અને કોંગ્રેસમાં બી નથી રહ્યા, તો પક્ષ એના અવલોકન કરીને એના સ્થિતિ પ્રમાણે જે બી બીજા ઉમેદવાર હશે ટૂંક સમયમાં જ જાહેર કરશે.
તો વર્તમાન ધારાસભ્યો ઉપર જ વધારે તમે પસંદગી ઉતારી છે. સુરેન્દ્રનગરમાં પણ એક એવું નામ ચર્ચાઈ રહ્યું છે જ્યાં છે અહીંયા, જુનાગઢમાં પણ એક એવું નામ ચર્ચાઈ રહ્યું છે, અમદાવાદમાં પણ તમે કીધું કે એવું નામ ચર્ચાઈ રહ્યું છે.
હા,
તો ખરેખર સ્થિતિ આ છે, ધારાસભ્યોને જ લડાવવા છે કે કોઈ નવો ચહેરો આવશે? 11ની યાદીમાં ઘણી જગ્યાએ સરપ્રાઈઝ કર્યા એકાદ બે નામોમાં, છેલ્લે ગઈકાલે જે યાદી જાહેર કરી, પણ અમુક સીટો છે જ્યાં જૂના જોગીઓને કે સિનિયર નેતાઓને લડવું નહોતું અગાઉ, પણ ઉતાર્યા છે અને અહીંયા ટક્કર પણ થશે. તો એ કોમ્બિનેશન સાચવવી પણ એક બહુ મોટી ચેલેન્જ છે કોંગ્રેસ માટે બાકીની સીટ પર.
આ વખતે તમે ચૂંટણીના જે ઉમેદવારો જુઓ તો ચૂંટણીના ઘણા સમય પહેલા ઉમેદવારો જાહેર થઈ ગયા છે, એટલે એક જે હંમેશા પરિપ્રેક્ષ બંધાતો હતો કે કોંગ્રેસની અંદર છેલ્લા સમય સુધી ઉમેદવારો જાહેર નથી થતા, એ એક વાત આ વખતે નકારું છું. બીજી વસ્તુ, ઉમેદવારોના આ વખતે 50 વર્ષની ઉંમર કરતા ઓછા ઉમેદવારો જે છે એ કોંગ્રેસે ધ્યાન રાખ્યું છે કે વધુ પડતા એવા જે યંગ અને સારા લોકોને નેતૃત્વ માટેનું એક પ્લેટફોર્મ આપે એ બી કોંગ્રેસે પૂરું પાડ્યું છે. એટલે ઘણીવાર એવું બી ચાલતું કે જૂના ને જૂના નેતાઓ રિપીટ થઈ રહ્યા છે, તો જૂના નેતા બધા જે વડીલો છે હવે આ વખતે કેવી રીતના એમના અનુભવથી યુવાનો ચૂંટણી જીતશે એના માટેની કામગીરી કરી રહ્યા છે. હવે આપણે વાત કરીએ ધારાસભ્યશ્રીઓની, તો ડેફિનેટલી અત્યારે હાલ જુઓ તો જે રીતના
નહીં, અથવા કદાચ એ મેસેજ જઈ રહ્યો છે, કેમ કે ગઈકાલ એક સાથે જ્યારે સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી એક પ્રેસ કોન્ફરન્સ કરે કે ભાઈ અમારા બધા જ અકાઉન્ટ અમુક લાખની વાતમાં તમે કરોડો રૂપિયા જેમાં પડ્યા છે, પાર્ટી ફંડ છે જેનાથી પાર્ટી ચાલે છે, આ લેવલ પ્લેઇંગ ગેમ નથી.
શું
અને બીજી વાત એ થઈ કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ આર્થિક સંકટમાંથી જો પસાર થઈ રહ્યા હોય, ખુદ પાર્ટી નેતૃત્વ કહી રહ્યું છે, તો એના કારણે, કેમ કે આજકાલ ચૂંટણી લડવી મોંઘી છે, આજકાલ ચૂંટણી લડવી મોંઘી છે, એના કારણે પણ શું અમુક ઉમેદવારો નિકુલભાઈ નથી ઝંપલાવી રહ્યા અથવા તો નથી ઈચ્છા દર્શાવી રહ્યા કે મારે લડવી છે, અહીંયા મજબૂરી બની જાય છે પાર્ટીની.
તમે જે ચૂંટણી તમે જે
આ પણ એક મુદ્દો છે અત્યારે કોંગ્રેસ માટે.
પ્રેસ કોન્ફરન્સ જે રાહુલજી, સોનિયાજી અને મલ્લિકાર્જુન ખડગેજીએ કર્યું એની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય તમે જે સમજવાનો જે પ્રયત્ન કરવામાં આવે તો એવો હતો કે 0.007%ના ડિફોલ્ટ માટે થઈને તમે 100-200% જેટલા પેનલ્ટી આપો અને કાયદાની જોગવાઈ પ્રમાણે 10,000 કરતા પણ વધારે દંડ ના લઈ શકાય. એવામાં જો કરોડો રૂપિયાનો દંડ લઈ અને ખાતાઓ જો ફ્રીઝ કરવામાં આવે તો ચૂંટણી સમયે કોંગ્રેસ કઈ રીતના પોતાના પ્રચાર પ્રસાર કરશે, એના માટેનો એક લોકોને એક અપીલ હતી કે ફ્રી અને ફેર ઇલેક્શન જે ઇલેક્શન કમિશન દ્વારા જે અમે માંગવાનો પ્રયત્ન કર્યો છે, અમે મીડિયા દ્વારા લોકો સુધીને એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો કે આ રીતના જે લોકશાહીની અંદર લોકશાહીના મૂલ્યોનું જે અવલોકન થઈ રહ્યું છે એના માટે પ્રેસ કોન્ફરન્સ હતી.
ઓકે
પરંતુ ત્યાં અમે એવું બી કીધું કે અમે કોઈ બી કપરી પરિસ્થિતિમાં અમે આ ચૂંટણીઓ લડી રહ્યા છે અને 543 સીટમાંથી લગભગ 228 જેટલી સીટો અમે ગઠબંધન જોડે લડી રહ્યા છે અને બાકીની તમામ 300 પ્લસ સીટો પર 1 to 1 અમે ભારતીય જનતા પાર્ટી જોડે લડી રહ્યા.
ઓકે ઓકે, એ રણનીતિ છે. પણ જગદીશભાઈ, કોંગ્રેસે જે પ્રેસ કોન્ફરન્સ કરી, એક તો આર્થિક સંકટ સામે પાર્ટી લડી રહી છે, કોંગ્રેસમાં અંદરખાને જે પ્રશ્નો છે એમની સામે લડી રહી છે, અને ઉપરથી જે સંવિધાન બચાવવાની વાત થઈ રહી છે અથવા તો જે આક્ષેપો વિપક્ષ તરફથી, કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન તરફથી થઈ રહ્યા છે એ પણ ગંભીર છે, એ મુદ્દે લડી રહી છે.
આ
આ તમામ પરિસ્થિતિમાં જ્યારે લેવલ પ્લેઇંગ ફિલ્ડની વાત થાય, એમ કહી રહ્યા છે કે ઇલેક્શન કમિશન ચૂપ છે, આ બધા મુદ્દે ચૂપ છે, તો આ વખતની ચૂંટણી, આ 1.5 મહિનો બાકી છે ગુજરાતમાં મતદાન થવાને, 7 મે મતદાન છે, કઈ તરફ જતી દેખાઈ રહી છે?
પ્રવીણભાઈ,
જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે અથવા તો જે માહોલ બની રહ્યો છે, જે પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે વિપક્ષ માટે પણ અને ઓવરઓલ ઇલેક્શન માટે પણ.
પ્રવીણભાઈ, કોંગ્રેસનું આ એક બીજું મોટું બ્લન્ડર છે. જે કોન્ફરન્સ થઈ ને સોનિયા ગાંધીનું, ભાઈ પ્રદેશ અધ્યક્ષનું, રાહુલ ગાંધી વગેરેનું, શું કે છે કે ઈડીએ અમારા ખાતા ફ્રીઝ કર્યા છે, 11 જેટલા ખાતા ફ્રીઝ કર્યા છે અને એમાં અમારી 285 કે 87 કરોડ રૂપિયા સલવાઈ ગયા છે, એટલે અમારી પાસે ટિકિટના પૈસા નથી, બહુ મુશ્કેલી. પ્રવીણભાઈ, તમે આખા દેશમાં ગમે તેમને પૂછો, 542 જેટલી સંસદની બેઠક છે લડનારી કોંગ્રેસ, એની પાસે 285 કરોડ રૂપિયા હોય એવું બને? પેલી વાત તો ઈ ન હોય તોય બે ઘડી માની લઈએ કે નથી, તો એને 285 કરોડ રૂપિયા કોઈ અત્યારે હાથ ઉછીને આપીને એટલી આબરૂ એની હોઈ ગઈ છે. આ બીજી વાત. ત્રીજી વાત કે તમારે ત્યાં જ્યાં જ્યાં ઈડીએ દરોડા પાડ્યા છે, તમારા સંસદ સભ્યો હોય, રાજ્યસભાના સભ્યો, તમે જાણો છો હરિયાણાના, એના ઘરેથી તો 900 કે 700 કરોડ રૂપિયા તો રોકડા મળ્યા. તમે કલ્પના કરો, એ પછી હિસાબ કિતાબ પછીની વાત છે. તો જેની પાસે 700 કરોડ રૂપિયા મળ્યા હોય, ભલે એ સાચા હોય કે ખોટા, અર્થાત પૈસા તો છે. તો અત્યારે ઈડી ના નામે તમે જે કોન્ફરન્સ, એ સોનિયા ગાંધીજી પણ એની હાજરી રે. જુઓ, ડિબેટમાં ગમે તેમ બોલવું ને, જેમ કે અત્યારે આ નિકુલભાઈ બોલી શકે અત્યારે ધારો કે, કારણ કે ડિબેટ છે, ડિબેટ ચર્ચાનો વિષય છે, એ એકેડેમિકલી ના ગણાય. પ્રેસ કોન્ફરન્સમાં જે વાત કરવી એ સત્તાવાર વાત ગણાય કે કોંગ્રેસ પક્ષ એમ કે છે કે 285 કે 275 કરોડ રૂપિયા અમારા જયારે ફ્રીઝ થઈ ગયા છે એટલે અમે ઇલેક્શન લડી શકીએ નથી. ભલામણ, આ તો કેટલી મૂર્ખામી જેવી વાત છે. અહીંયા એક એક માણસ સંસદ સભ્ય, તમે ને આપણે બધા જાણીએ છીએ બજારમાં કે 2-5 કરોડ રૂપિયા તો એક એક
જગદીશભાઈ, ઇલેક્શન લડવું પણ મોંઘું થઈ ગયું છે ને. ઇલેક્ટ્રોલ બોન્ડ જેટલી સંખ્યામાં થયા, સત્તાધારી પક્ષને ઓલમોસ્ટ 50%, 56% જેવા ગયા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ તો ત્યાં પણ નથી. એટલે આ મુદ્દો ઓવરઓલ આવે છે, જે કાળું નાણું સમાપ્ત કરવા માટે આ ઇલેક્શન પ્રોસિજરમાં કે ઇલેક્શન ફંડિંગમાં એ જે પ્રક્રિયા લાવે છે, એને જ જ્યારે અદાલત કે સુપ્રીમ કોર્ટ એમ કહી દે છે તો આ ગેરબંધારણીય છે. તો આ પરિસ્થિતિ છે પડદા બહારની અને પડદા અંદરની. તો માનો છો, છેલ્લો એક ક્વિક રિએક્શન નિકુલભાઈ, આ વખતે પડદા પાછળ અને પડદા બહાર ઘણા બધા મેસેજ જશે જનતામાં. મુદ્દાઓની કમી નથી. એ મુદ્દાઓ જ્યારે GSTV અલગ અલગ અમારા સહયોગી ફિલ્ડ પર ફરે છે, કહે છે, મુદ્દાઓની કમી નથી. એ મુદ્દા અસરકારક રીતે ઉઠાવે વિપક્ષ, એ અપેક્ષા જનતાની પણ છે.
ઇન્કમટેક્સ વિભાગ દ્વારા ખાતાઓ સીલ કરવામાં આવ્યા છે, તો ખાતાના ટ્રાન્ઝેક્શન બંધ થઈ ગયા છે એવું અમારા દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું. ચૂંટણી તો અમે કોઈ બી કપરી પરિસ્થિતિમાં લડીશું એ પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું છે, મારા મિત્રને હું જણાવવા માંગીશ. બીજું જે મુદ્દાઓ છે ડેફિનેટલી તમે જુઓ, ખેડૂતોના ન્યાયની વાત હંમેશા આપણે જોયું છે કે કરવામાં આવી રહી છે, મહિલાઓના ન્યાયની વાત કરવામાં આવી રહી છે, યુવાનોના ન્યાયની વાત કરવામાં આવી છે. તો આ સમગ્ર દેશના મૂળભૂત મુદ્દાઓની જે વાત છે એ કોંગ્રેસ દ્વારા પોતાના પ્રચારમાં કરવામાં આવી છે. 30 લાખ જેટલી સરકારી જગ્યાઓ ખાલી છે એમાં ભરતી પ્રક્રિયાની વાત કોંગ્રેસ કરી રહી છે. આવનારા દિવસોમાં જે બી જીએસટી ના દાયરામાં જે નથી લાવવાની વસ્તુ, જે લોકોના મૂળભૂત ખાવા સુધીની વસ્તુ છે, એની બધી વાત કરી રહી છે. એટલે અમે આવનારા દિવસોમાં જે રીતના
એવું ન્યાય યોજના 2019માં પણ આવી હતી, 72,000.
એ આ વખતે.
નહીં નહીં, આ બધા એવું નથી કે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં એ વાતો નથી કે જે સામાન્ય જનતાને અસર કરે છે, પણ સામાન્ય વાત મુદ્દાની છે અને આ મુદ્દા વચ્ચે જનતાના મુદ્દા વિપક્ષ કેટલું અસરકારક રીતે ઉઠાવે છે, અથવા તો વિપક્ષ જો એ કમ્પ્લેન કરે કે આક્ષેપ લગાવે કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી, સરકારી એજન્સીઓનો દુરુપયોગથી માંડીને બધું થઈ રહ્યું છે, પણ પાર્ટી લેવલે પણ સમસ્યાઓ છે અને પાર્ટી લેવલે સમસ્યાઓમાંથી કોઈ રાજીનામું આપે તો આ પ્રકારનો અંદરખાનેનો ઉકળાટ જે બહાર આવે તો એ પણ પરિસ્થિતિ થાય કે વિપક્ષ અમારા માટે લડવાની વાત કરે છે, પણ વિપક્ષ ખુદ અંદરખાને પાર્ટીઓના મુદ્દામાંથી જ લડવામાંથી કદાચ ઉપર નહીં આવે, ઉપરથી આર્થિક સંકટની વાત કરી રહ્યું છે વિપક્ષ. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હજુ આમ તો માવઠાની આગાહી છે, પણ જનતા માટે ઉપકારનું માવઠું બહુ લાંબા સમયથી નથી થયું અને તડકો વધી રહ્યો છે, આ ગરમા ગરમી પણ વધશે અને સાથે સાથે જનતાના મુદ્દે કેટલી આ ચૂંટણી પ્રચારોમાં વાત થાય છે અથવા તો એકબીજાને ખરાબ ચિતરવા માટે વાતો થાય છે, એમાં કોઈ લેવલ પ્લેઇંગ ફિલ્ડમાં સુધારો આવે છે કે નહીં એ પણ જનતા અપેક્ષા રાખીને બેઠી છે. ધન્યવાદ નિકુલભાઈ, બહુ ટફ ટાઈમ છે વિપક્ષ માટે અને પણ લડવાની તમારી જવાબદારી છે તો લડજો. ડિબેટોમાં તો તમે કહેતા રહો છો દરેક પ્રવક્તા કે નહીં અમે લડીએ છીએ, વાત કરીએ છીએ. જગદીશભાઈ, આપનો પણ ધન્યવાદ સુંદર આંકલન બદલ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.